તો અમારી સાથે અમારા સહયોગી ઝલક અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. ઝલક, એકસો સુડતાલીસમી રથયાત્રાને હવે ગણતરીના કલાકો જ બાકી રહ્યા છે. કેવો માહોલ હાલ ભક્તોમાં જોવા મળી રહ્યો છે અને કેવી રીતે તમામ તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી રહી છે?
જી, જે આવતીકાલે છે ભગવાન જગન્નાથ છે ભાઈ બલરામ અને બહેન સુભદ્રા સાથે નગરચર્યાએ નીકળવાના છે, ત્યારે આજે એકમના દિવસે છે પણ વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. ભગવાન છે ભગવાન જગન્નાથ આજે સોનાવેશમાં દર્શન આપશે. તેને દર્શન કરવા માટે પણ મોટી સંખ્યામાં જે ભક્તો છે તે ભક્તો મંદિરમાં આવ્યા છે. તો સાથે સાથે જ ભગવાનના જે ત્રણ રથ છે તે ત્રણ રથને મંદિરના પ્રાંગણમાં લાવવામાં આવશે અને તેનું પણ પૂજન કરવામાં આવશે. ગજરાજનું પૂજન કરવામાં આવશે. ગજરાજ ગણપતિનું પ્રતીક માનવામાં આવે છે અને આથી જ તેઓનું પૂજન કરવામાં આવતું હોય છે. આવતીકાલે જે રથયાત્રા નીકળવાની છે ત્યારે તેની જે સુરક્ષા વ્યવસ્થા છે તે સુરક્ષા વ્યવસ્થાની જે નિરીક્ષણ છે તે નિરીક્ષણ કરવા માટે ગૃહમંત્રી છે તે ગૃહમંત્રી મંદિર આવવાના છે અને મંદિર આવીને જે ભગવાન છે તે ભગવાનના સોનાવેશના દર્શન કર્યા બાદ તેઓ છે તે રથયાત્રાના જે રૂટ છે તે રૂટ ઉપર જશે અને જે સુરક્ષા વ્યવસ્થાનું નિરીક્ષણ કરશે. તમે જોઈ શકો છો કે જે ગૃહમંત્રી છે તે ગમે ત્યારે ક્ષણે છે તે મંદિર પર આવી શકે આવી શકે છે અને તે ભગવાન છે તે ભગવાનના દર્શન કરશે. મંદિરમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત કરવામાં આવ્યો છે, સુરક્ષા જવાનોને તૈનાત કરવામાં આવ્યા છે. આમ આવતીકાલે જ્યારે રથયાત્રા યોજાવાની છે ત્યારે જે સુરક્ષા વ્યવસ્થા છે તે સુરક્ષા વ્યવસ્થાની જે નિરીક્ષણ કરવા માટે ગૃહમંત્રી થોડી ક્ષણોમાં મંદિર આવશે. તો બીજી બાજુ તમે જોઈ શકો છો કે જે મંદિર છે તે મંદિર ખાતે ભગવાનના સોના વેશના જે આભૂષણો છે તે આભૂષણોની પૂજા કરવામાં આવી રહી છે અને ભગવાન છે તે દસ વાગે છે તે સોનાવેશમાં છે તે દર્શન આપશે. ત્યારબાદ જે સોનાવેશમાં દર્શન કર્યા બાદ જે ગજરાજોનું છે તે પૂજન કરવામાં આવશે. સાંજે છે તે સાંજે જે રથોનું પૂજન કરવામાં આવશે. કોંગ્રેસના નેતાઓ રથોનું પૂજન કરશે. વર્ષોથી જે કોંગ્રેસના નેતાઓ છે તે રથોનું પૂજન કરતા હોય છે. બપોર બાદ તેઓ આવતા હોય છે. ત્યારે આ વખતે આજે છે રાહુલ ગાંધી પણ છે તેમાં સામેલ થાય તેવી શક્યતા સેવાઈ રહી છે. રાહુલ ગાંધી છે તે આજે અમદાવાદમાં છે અને તેઓ પણ છે તેઓ જગન્નાથ મંદિરના દર્શન કરવા આવે, રથનું પૂજન કરવા આવે તેવી શક્યતા સેવાઈ રહી છે અને મંદિર દ્વારા તેની પણ તૈયારી કરવામાં આવી છે. કોંગ્રેસના રથ પૂજન બાદ છે તે જે સીએમ છે તે સીએમ છે તે સાંજે આવશે અને સાંજે તેઓ મહાઆરતીમાં ભાગ લેશે. તેઓ પણ છે તે જગતના નાથના આશીર્વાદ મેળવશે અને આવતીકાલે વહેલી સવારે છે તે જે ભગવાનના પાટા ખોલવામાં આવશે, આરતી કરવામાં આવશે અને ભગવાન જગન્નાથ છે તે નગરના નગરચર્યાએ નીકળશે. જી.
આભાર ઝલક માહિતી બદલ.